તાલુકો રજૂ કરવા જઈ રહ્યો છું ક્યાં ગયો રાહુલ ક્યાં ગયો કેમ દેખાતો નથી હસ આજનો દિવસ તો ખૂબ સારી રીતે પસાર થયો પેલો મારો ખડડુસ બોસ રોજ ને રોજ મને કઈક ને કઈક બાબતે ખખડાવતો હતો ધમકાવતો હતો ના જાણે આજે અને મારા પર એટલો બધો પ્રેમ ઉભરી આવ્યો કે મારા વખાણ પર વખાણ કરે જતો હતો થેન ગોડ પણ આ રાહુલ ક્યાં ગયો રાહુલ કોઈ હવે તો છે તબિયત તો ઠીક છે ને શું થયું બોલા ચાલી થાય તારા પત્ની અને તારા મમ્મી છે જો રાહુલ આ સંસાર છે બે વાસણ ખખડે પણ ખરા પણ અંતે તો એ એક જ કિચનમાં સેટ થઈ જવાના જો રાહુલ આ દુનિયાના આ દુનિયાના અનુભવ પરથી હું એટલું તો જાણું છું કે આ સાસુ અને વહુની લડાઈમાં પીસાય તો છે પુરુષ જ હો જો સમાધાન તારી વૃત્તિ રાખીને બધું શેર કરી દેજો હો મારે મોળ ખાય છે માં રાત જોતી હશે બાય વેસ્ટ ઓફ માં

હા હા હવે મોટેથી વાંચું છું તારીખ 2 ફેબ્રુઆરી 1981 આજે મારો દીકરો આજે મારો દીકરો 3 વર્ષનો થયો હું તેને લઈને ફરવા માટે એક બગીચામાં લઈ ગયો જેવા અમે એક મોટા ઝાડ નીચે બેઠા હતા એવામાં એક ખિસકોલી અમારી સામે આવીને રમવા લાગી મારા દીકરાએ મને એકવીસ વખત પૂછ્યું માં પેલું શું છે અને અને મેં એકવીસ વખત જવાબ આપ્યો કે બેટા એક ખિસકોલી છે એ ખિસકોલી છે એ ખિસકોલી છે આજે મને આજે સમજાયું

મને આજે સમજાયું કે ગરડા તો આપણા ઘરમાં જ શોભે પેલા ઘરડા ઘરમાં નહીં ઘરડા ઘરમાં નહીં ઘરડા ઘરમાં નહીં